તમારો ના ના ગાંધીનગર બરાબર વટ માટે જવું રાજીનામું દેવા દેવાનું નથી વટ માટે તમારે જેટલા થાય એટલે આવવાનું છે ચૂંટણી નથી આવવાની પણ આવવાનું હોય અમે તમારી હારે અત્યારે તમે આ માહોલ માં

બાર કરોડ રૂપિયા નું કામ આપણે દઈ દીધું અને વરા પૂરું કરવાનું એમાં લાઇટ નું અલગ કરીને અંદર કામ કરવું એમાં એમાં શું છે કાન્તીભાઈ તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું ના ના ભલે ભલે દો હું તમને ચોકવટ કરી લઉં હા બરાબર હું હે ને આ કાલે જ ગાંધીનગર